માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ, શું કરવાથી લાભ થાય, શું કરે તો નુકસાન, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, આની વાત કરીએ તો પ્રથમ રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર અ, લ અને ઈ છે. તો મેષ રાશિવાળા જાતકોને આજે ઉત્સાહની અંદર વૃદ્ધિ થાય, મતલબ જે કંઈ તમારે કામકાજ કરવાના છે કામકાજમાં ઉત્સાહ વધે અને ઉત્સાહ દ્વારા સારા વૃદ્ધિના યોગ બને. પડકારોનો સામનો કરી શકાશે. જે કોઈ તમારા સંકલ્પ હશે એને પૂરા કરવા માટે ગમે એવા પડકારો હશે પણ તમે એનો સામનો કરી શકશો. દેવામાં પણ રાહત મળે તેવા યોગ પણ બની રહ્યા છે, અનુભવાશે આજના દિવસ માટે. થોડો ભાર હળવો થાય અને એના કારણે આનંદની અનુભૂતિ થાય, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બવઉ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રોના સહયોગ દ્વારા તમે તમારા કાર્યને સફળ બનાવી શકશો. એકલા કામ નહીં થાય, મિત્રોનો સહયોગ જરૂરી છે, કારણ કે સકારાત્મક વિચારો હંમેશા મિત્રો દ્વારા પ્રાપ્ત થતા હોય છે. તમે ક્યારેક કોઈ ખોટા નિર્ણય લેતા હોય અને એવા સમયે તમારો કોઈ સારો મિત્ર તમારી પડખે ઊભો હોય ને, અથવા સારું પુસ્તક તમે વાંચતા હોય, આ બંને વસ્તુ મિત્ર છે અને એ તમને સારો સહકાર આપે તો વિચારોમાં લાભ થાય, સકારાત્મક વિચારો તમને લાભ કરાવડાવે. કાર્યક્ષેત્રની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાઈ રહી છે. જે કંઈ કાર્ય કરો એમાં અનુકૂળતાવાળો સમય આજે મળશે. આર્થિક લાભ, વાહન ખરીદી કરવી હોય તો પણ કરી શકાશે. તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાય છે. હવે વાત કરીએ મિથુન રાશિની. તો ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, પારિવારિક જીવનને સારું સુખમય બનાવી શકાય એવો આજનો દિવસ છે. મતલબ પરિવારમાં દરેકની સાથે પ્રીતિ કેળવવા માટે પ્રયત્ન કરજો. કોઈ પારકું નહીં, કોઈ પોતાનું નહીં, સરખી રીતે દરેક સાથે એક વ્યવહાર યોગ્ય રીતે થાય એવો પ્રયત્ન આજના દિવસ માટે તમારા સુખમાં વધારો કરશે. સમસ્યાઓ કોઈ પણ પ્રકારની હોય પણ આજના દિવસ માટે સમાધાન મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. નોકરિયાત વર્ગને પ્રયત્નથી લાભ થાય. જેટલો પ્રયત્ન વધારે કરશો એટલી સારી સફળતાની પ્રાપ્તિ થશે. ધંધાની અંદર ધીમો ધીમો સુધારો પણ જોવા મળે. જય ગણેશ. રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે, જેના અક્ષર ડ અને અ છે. કર્ક રાશિવાળા જાતકોને સેવાકીય પ્રયત્નમાં એક ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. શત્રુ પક્ષની સામે એક સારો વિજય પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને ઈચ્છિત સ્થળાંતર થાય, મતલબ જ્યાં કામ કરવાની ઈચ્છા છે ત્યાં કદાચ આજના દિવસ માટે મહેનત કરશો તો આગળ જતા સારી સફળતા મળશે. મનવાંછિત ફળ પ્રાપ્તિ માટે ખૂબ જ સારા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે કર્ક રાશિના જાતકોને. વાત કરીએ સિંહ રાશિની. અક્ષર જેના મ અને ટ છે તો સિંહ રાશિવાળા જાતકોને એક આવક માટે નવા અવસરો મળે તેવા યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે. વેપાર ધંધામાં પણ સંબંધોથી લાભ થાય. સ્વાસ્થ્યની બાબતમાં સાવચેત રહેવું આજના દિવસ માટે જરૂરી બનશે. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને નોકરી, પ્રવાસ હોય, કોઈ પણ રોકાણ કરવાનું હોય તો આજના દિવસ માટે સારો સમય છે, તો યોગ્ય આવડતનો લાભ લેજો. રોજગારી માટે પણ કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. બને ત્યાં સુધી એવા કામથી દૂર રહો જે કામો જોખમી હોય, તો જોખમી કામોથી દૂર રહેવું અને રોકાયેલા કોઈ પણ પ્રકારના કાર્ય હોય તે આગળ વધી શકે એવા આજના દિવસના આ યોગ બની રહ્યા છે. જય ગણેશ.
રાશિ મંડળની સાતમી રાશિની વાત કરીએ મિત્રો, તુલા રાશિ, જેના અક્ષર ર અને ત છે. તુલા રાશિવાળા જાતકોએ આજે ખાસ કરી વિવાદિત કાર્યોમાં ક્લેશ ન ઊભો થાય એના માટે થોડું ધ્યાન રાખવું પડશે. વિવાદિત કાર્યોથી દૂર રહેજો. કોઈ પણ કામ એવા હોય જેમાં જોખમ ઉઠાવવાનું હોય તો આવા જોખમી કામકાજમાં નુકસાન થવાની સંભાવનાઓ આજના દિવસ માટે છે. જીવનસાથી સાથે થોડો મતભેદ રહે તેવી પણ સંભાવનાઓ છે. આવા સમયે ન બોલ્યામાં નવગુણ આ રાખશું તો ધ્યાન રાખીને કામકાજ કરી શકાશે. વેપારમાં થોડીક સાવધાનીથી કામકાજ કરવું પડશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હશે તો આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. રોજગારી માટે પણ કોઈ નવી અને સારી તકો મળે. પરિવારમાં એક આનંદ વધે તેવા યોગ પણ છે. લેવડ દેવડમાં થોડુંક જો સાચવીને કામકાજ કરશો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. ધનરાશિ, પ ધ ફ અને ઢ જેના અક્ષર છે એવા ધનરાશિવાળા જાતકોની જો વાત કરીએ આજે, તો ધનરાશિવાળા જાતકોને આજે ધન પ્રાપ્તિમાં એક સારી અનુકૂળતા દેખાય છે. કર્જ લેવામાં થોડીક સાવધાની રાખવી પડશે. લેવા દેવામાં પણ થોડી કાનૂની રાખજો. કાનૂની વાદ વિવાદોમાં પણ સફળતાના સારા યોગ બની રહ્યા છે. મતલબ કે થોડીક બુદ્ધિનો ઉપયોગ વધારે કરવો પડશે. તબિયતની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું એ આપના માટે જરૂરી બનશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ મિત્રો, ખ અને જ અક્ષરવાળા જાતકોની માટે ધર્મ કર્મમાં રુચિ વધે તેવા સારા યોગ બની રહ્યા છે આજે. હા, પડવા અખડવાથી થોડું વાગે તેવી સાવધાની આજના દિવસ માટે રાખવી પડશે. આ હું બીવડાવતો નથી, ખાલી સાવધાન કરું છું. ના એ થાય પણ થાય તો થોડીક સાવધાની રાખવાની. લે વેચના કોઈ પણ કાર્યમાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે સારી દેખાઈ રહી. ભાઈ પાંડવો દ્વારા કદાચ થોડો મતભેદ રહે તેવી શક્યતાઓ છે, પણ ભાઈ પાંડવો સાથેના વ્યવહારમાં થોડું ઘણું રહ્યા કરે. ઉચાટ બહુ નહીં રાખવાનો, કારણ કે છેવટે તો મગની બે ફાડું હોય, એમાં કંઈ ફેર પડે નહીં. પણ વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? સંગત ફેરમાં સાવધાની રાખવી પડશે, કારણ કે ઘણી વખત લાંબા વાય ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, ધોળા વાય કાળીઓ બાંધો, વાન ના આવે પણ હાન તો આવે. આ બધું ધ્યાન રાખવું પડતું હોય છે. વાહન મશીનરીમાં થોડીક સાવચેતી રાખવી પડશે. ખાસ કરી ધંધાકીય બાબતોની અંદર પણ લાભની શક્યતાઓ આજે સારી દેખાય છે. સંતાનોના પ્રેમમાં આજે વૃદ્ધિ થાય. આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના. પ્રેમ પ્રસંગોમાં એક સારી અનુકૂળતા મીન રાશિના જાતકોને આજના દિવસ માટે જણાશે. વ્યવસાયની અંદર મધ્યમ સફળતાના યોગ બની રહ્યા છે. આળસ પ્રમાદથી જેટલા દૂર રહેશો એટલું તમારું કાર્ય સરળ બનશે. નવા સંબંધોથી લાભ થાય તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. જય ગણેશ.